ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છેલ્લા કેટલાક સમયથી જેલની અંદર છે. જો કે ફરી એકવાર ચૈતરભાઈ વસાવાને બહુ મોટો ઝટકો લાગી ગયો. હજુ પણ 11 સપ્ટેમ્બર સુધી ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે. જે બિલકુલ આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી ગયા. એટલે કે આવનારા સાહેબ 12 કે 13 દિવસ સુધી હજુ પણ ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે. તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ અને તારીખ ઉપર તારીખ પડતા આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ગોપાલભાઈ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય કે પછી કેજરીવાલ હોય, એ બધે બધા લોકો ગુસ્સે થયા અને કે અમારા જે આદિવાસી સમાજના મસીહા ગણાતા એવા ચૈતરભાઈ વસાવાને કે જેમની ઉપર અન્યાય થઈ રહ્યો છે કે તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ. અને હવે સાહેબ એ 11 સપ્ટેમ્બરની તારીખ આવી ગઈ. તમે જોયું હશે કે પહેલા અલગ અલગ તારીખો આવી હતી. એ હાઈકોર્ટમાં નોટિસ બોર્ડ ઉપર ચૈતરભાઈ વસાવાનું નામ ન આવ્યું. ત્યાર પછી તમે જોયું છે કે હાઈકોર્ટનો સમયગાળો પણ પૂરો થઈ ગયો. ત્યાર પછી ગઈકાલે તમે જોયું હશે કે જ્યારે એમની હાઈકોર્ટમાં અરજી થવાની હતી, સુનાવણી થવાની હતી, એની પહેલા સમાચાર મળ્યા કે વકીલો હડતાલ ઉપર ઉતર્યા છે અને જેના કારણે એમનો કેસ હાથમાં ન લેવાયો અને ચૈતર વસાવાનો કેસ હાથમાં ન લેવાતા ફરી એકવાર નવી તારીખ આવી ગઈ અને આ તારીખ સાહેબ 11 સપ્ટેમ્બર 2025. હવે 11 સપ્ટેમ્બર 2025 આવશે ભાઈ, ત્યારે ફરી એકવાર ચૈતર વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. ચૈતર વસાવાની જેટલી ફાઇલો હશે એ બધે બધી હાઈકોર્ટમાં જજ સાહેબની સામે રજૂ કરવામાં આવશે અને ત્યારે જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે શું ખરેખર 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. છેલ્લા કેટલાક સમયથી સાહેબ કોર્ટની અંદર તો ફેસલાની વાત તો દૂર રહી, પણ તારીખ ઉપર તારીખ પડી ગઈ. હવે તારીખ ઉપર તારીખ પડે તો સાહેબ તમે વિચારો કે જજ સાહેબની સામે જવાનો મોકો જ ન મળે ને ભાઈ. એટલે આવું થઈને ભાઈ પડ્યું છે. હવે આની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્યો, વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, એમને પણ એવા પ્રહારો કરે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા જોડે ખોટું થઈ રહ્યું છે. તમને શું લાગે મારા ભાઈઓ અને બહેનો, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળની તારીખ મેં તમને કહી દીધી 11 સપ્ટેમ્બર 2025. 11 સપ્ટેમ્બર 2025ના રોજ જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલની અંદર રહેશે કે જેલની બહાર આવશે. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.